નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ N.A.GUJARATI યુટ્યુબ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છે, આજના સૌથી મોટા સમાચાર આવે છે. કરોડો ઈપીએફઓ ધારકો માટે ખૂબ જ સારા અને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર લઈને આવ્યો છું. જો તમે ઈપીએફ ઈપીએફઓ એટલે કે ઈપીએફ ધારક છો અને PF ધારક માટે સારા સમાચાર આવે છે. મોદી સરકાર દ્વારા એક ન્યૂનતમ અપડેટ આપવામાં આવી છે, તો તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં જો ચેનલ પર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે તેમના પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ N.A.GUJARATI યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો તો ફેમિલી મેમ્બર, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું મિત્રો. ઈપીએફઓ અપડેટમાં PF ધારકો માટે સારા સમાચાર. મોદી સરકાર ન્યૂનતમ પેન્શન વધારવાની યોજના બનાવી રહી છે અને બાળકોને પણ મૃત્યુ પછી પૈસા મળશે. સામાજિક સુરક્ષાને મજબૂત કરવા માટે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓના પેન્શનમાં મોટો ફેરફાર સાથે તેને આકર્ષક બનાવવાની દરખાસ્ત પર ગંભીરતાથી વિચાર કરવામાં આવી રહ્યો છે. આ ક્રમમાં સૌથી મહત્વપૂર્ણ દરખાસ્ત એ છે કે પેન્શન ફંડમાં જમા થયેલી રકમ ઈપીએફના પેન્શનમાં તેમના જીવનસાથીઓને પણ મળશે. યોગદાન વધારવાનો વિકલ્પ પર પણ ચર્ચા કરવામાં આવી છે. શ્રમ મંત્રાલય ઈપીએફ સભ્યોના પેન્શન યોજનામાં જોડવા માટે પ્રોત્સાહિત કરવા માટે પ્રસ્તાવ ખૂબ જ મહત્વપૂર્ણ માની રહ્યું છે. મંત્રાલય લાંબા સમય સમયગાળા પછી ઓછું પેન્શન તર્કસંગત બનાવવા પર પણ વિચારી રહ્યું છે, જેમાં વર્તમાન એક હજાર લઘુત્તમ પેન્શન રકમ વધારવાની પ્રસ્તાવ પણ સામેલ સામેલ છે. ઈપીએફ હેઠળ સામાજિક સુરક્ષા માળખું મજબૂત કરવા માટે શ્રમ મંત્રાલય સભ્યોને ઈપીએસ ઓગણીસો પંચાવન યોજના હેઠળ ઉચ્ચ પેન્શન માટે ઈપીએસ ફંડમાં તેમનું યોગદાન વધારવાનો વિકલ્પ આપવાના અંગે ગંભીરતાથી વિચાર કરવાનું કરી કરી રહ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પેન્શન સુધારા સાથે સંબંધિત આ પરામર્શ દરમિયાન કર્મચારી ભવિષ્ય નિધિ સંબંધિત પેન્શન યોજના આકર્ષક બનાવવાની સાથે તેના સભ્યોની ચિંતાને દૂર કરવાની જરૂરિયાત પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. ટોચના સ્તરે આયોજિત ચર્ચા દરમિયાન સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે મોટી સંખ્યામાં ઈપીએફ સભ્યો મૂંઝવણમાં છે. અને મિત્રો, જે વરિષ્ઠ નાગરિકો અને વરિષ્ઠ અધિકારી કહ્યું કે સરકાર માટે સ્પષ્ટ છે, પેન્શન કોર્પસની રકમ તેના સભ્યોની છે. આવી સ્થિતિમાં આ દુવિધાનો અંત લાવવા માટે જરૂરી સુવિધા સાથે સ્પષ્ટતા કરવી પડશે. તેમના પેન્શન ફંડમાં જમા રકમ માટે પેન્શન મળશે અને તેમના મૃત્યુ બાદ જીવનસાથી ફેમિલી પેન્શનનો લાભ મળશે. બંનેના મૃત્યુ પછી પેન્શન ફંડમાં જમા બાકીની રકમ તેમના આશ્રિત બાળકોને પણ આપવામાં આવશે. અને મિત્રો, ઈપીએસના માળખા માટે મોટો ફેરફાર બાદ તેના સભ્યોના પેન્શન યોજના તરફ આકર્ષણ ચોક્કસપણે વધશે. પેન્શનના તર્કસંગત બનાવવાના વિકલ્પ અંગે અધિકારી અધિકારી જણાવ્યું હતું કે શ્રમ મંત્રાલય કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન બંને વર્તમાન લઘુ લઘુત્તમ પેન્શન રકમ સમીક્ષા કરવાની તરફેણમાં છે.
ઈપીએસ હેઠળ લઘુત્તમ પેન્શન હાલમાં એક હજાર પ્રતિ માસ છે અને સુધારા હેઠળ સમીક્ષા કરતી વખતે નોંધપાત્ર વધારાની શક્યતા પર ચર્ચા કરવામાં આવી રહી છે. જોકે લઘુત્તમ માસિક પેન્શનમાં કોઈ વધારો વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો નથી, પરંતુ મંત્રાલય તરફથી મળેલો સંકેત અનુસાર તે સન્માનજનક બનવા બનાવવા પર વિચાર કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.